ઉગું બહુ હેલું નથી મહાદેવ પાસે. જય ભોળાનાથ, Har Har mahadev. તો કેમ છો અમારી યુટ્યુબ ફેમિલી? તો સ્વાગત છે તમારું મારે એક મિની મિની નહીં આમ તો મોટા વ્લોગની અંદર. તો ફાઇનલી આપણે જઈએ છીએ bhavnath Maha shivratri ના મેળાની અંદર. તો આપણે હવે મેળાની અંદર જઈએ છીએ અને અત્યારે અમારી પાસે ગાડી, આગળ તમને બધી ખબર પડી જાય કે હું કઈ રીતે જાઉં છું. અને હા, આપણા ભાઈ ને ઘણા બધા આવવાના છે ફ્રેન્ડ્સ ને એની હારે છીએ. તો બને રહેજો આપણા વ્લોગની સાથે, તો તમને પણ ખૂબ મજા આવવાની છે. તમને પણ બતાવીએ Maha shivratri નો મેળો કઈ રીતનો છે. અને આ વખતે હવે મહાકુંભ, mini મહાકુંભ તરીકે ઓળખાતો આ મેળો, ત્યાં આપણે જવાના છીએ. તો બને રહેજો આપણા વ્લોગની સાથે, મળીએ આગળ. હાલો, ફાઇનલી મિત્રો અમરેલી સહી સલામત પૂગી ગયા છે અને હવે અહીંથી આગળ જવાનું છે થોડું સહી સલામત. કે ભાઈનું આપણે થોડુંક પાર્સલ દેવાનું છે. અહીંયા આપણે દાદા ભગવાનના મંદિરના તમે દર્શન કરી શકો છો. હાલો, અમરેલી જઈને થોડોક બ્લોગ બનાવીએ અને ત્યારબાદ નીકળીએ આગળ, કેમ કે મોડું થાય છે. તો ફાઇનલી મિત્રો આપણે અમરેલીના ડેપોએ અત્યારે પૂગી ગયા છીએ અને ભાઈનું આપણે પાર્સલ દેવાનું તો બધું પાર્સલ વાર્સલ દઈને હવે પાછા નીકળી છીએ ફટાફટ, કેમ કે મોડું થઈ ગયું છે ને તડકો ભાઈ ગજબનો છે ને, બહુ ઝાઝા કમઠાણ. જો આ એક અહીંયા, એક આ પપ્પાની ઠેલી છે અને રસ્તામાં દેવાની છે, એક અહીંયા આ અમારી પાસે એક ઠેલો છે. બહુ ઝાઝું બધું કમઠાણ ભેગું થઈ ગયું છે. અને એક આ હેલ્મેટ ભાઈની ગાડી છે. આગળની બધી પ્રોસેસ તમને બધું વિડીયોમાં સમજાય જાય. તો ફાઇનલી બનેલા રહેજો આપણા વ્લોગ હારે. અને હવે પાછા નીકળીએ અમરેલીથી આગળ. તો ફાઇનલી મિત્રો આપણી ગાડી હવે દઈ દેવાની છે આપણા ભાઈને, જે કામ કરે છે અહીંયા આપણે અમર ડેરીમાં. અને હવે અહીંથી ભાઈ હવે કેમ જવાનો છે ને એને નથી ખબર. ખટારો મળે ખટારો, ગાડી મળે ગાડી, ગમે એમ ચડવાની વાત છે. તો ફાઇનલી હવે બનેલો રહો આપણા આ સફરમાં, કેવો રહે છે ભાઈ. પૂગવું બહુ હેલું નથી મહાદેવ પાસે, આવું બધું આવ્યા રાખે. તો હાલો હજી આગળ જઈને તમને બધું બતાવે.
દાદા વાહ, દીવથી આવ્યો છો ભાઈ. તો બોલો Har Har mahadev. ફાઇનલી મિત્રો, મિતા પૂગી ગયા છીએ. ફાઇનલી ટ્રાફિક બહુ જાજુ બધું છે અહીંયા, પણ અમે હેમ ફેમ કરતા અહીંયા પૂગી ગયા છીએ અને અહીંયા તમે ટ્રાફિક જોઈ શકો છો. થોડા ઘણા સિનેમેટિક શૂટ પણ એન્જોય કરો. ફાઇનલી junagadh પૂગી ગયા છીએ, મસ્ત મજાના એકદમ. ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી. ગાડી વાય ચડે છે બધા. એ ઉતારા ઉતારા ઉતારા.
ફાઇનલી ભારતી બાપુના આશ્રમે પૂગી ગયા છીએ અત્યારે. માંડ માંડ પૂગ્યા છે ભાઈ, બહુ ટ્રાફિક છે અહીંયા. કિન્નર અખાડા ફૂલ બાકા શીખી. ફાઇનલી મિત્રો, વિડીયો બીડીયો ઉતારવાનો કઈ આમ મેળ જ નથી થયો. ગિરનારની ગોદમાં હો ભાઈ, હાવજ એની ગોદમાં. મારવાનો નહીં બસાન, ઉપાડ લે. દાંત કાઢ્યો થોડા. Ready ready.